દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. સુરતના તમામ તાલુકામાં ધોધમાર વરસાદથી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને પાણીના નિકાલ કરવા માટે કામગીરી ચાલુ કરાઈ છે. ત્યારે સુરતના વેસુ વિસ્તારમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર વરસાદી પાણી કાઢવા જતા કામદારનું મોત નીપજ્યું હતું. ગુજરાતમાં વધારે રમઝટ બોલાવી છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં મેઘરાજ ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. સુરતના તમામ તાલુકામાં ધોધમાર વરસાદથી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. પાણીની નિકાલ કરવા માટે સુરતના વેસુમાં કામ ચાલતું હતું. વેસુ વિસ્તારમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર વરસાદી પાણી કાઢવા જતા કામદારનું મોત નીપજ્યું હતું. પચીસ વર્ષીય રોહિત હાટીલાનું મોત નીપજ્યું હતું. અન્ય કામદારો કન્સ્ટ્રક્શન સાઇટ પર સાફ સફાઈ કરતા હતા, જ્યારે રોહિત વરસાદી પાણીનો નિકાલ કરવા નીકળ્યો હતો, જ્યાં પડી જતા તેને તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. રોહિતને સારવાર મળે તે પહેલા જ રોહિતનું મોત નીપજ્યું હતું.
આખું એ હવે કામ ઉપર લાગેલા નહીં. અમે સવારમાં આઠ વાગે કામ ઉપર લઈ ગયા તો પછી નવ સાડા નવ વાગે એ કંઈક લેવા જતો હતો. પાણી થોડુંક ઊંડું હતું, ઓલી ગટર આવે એમાં કેવી રીતના પડ્યો, કેવી રીતના એ કઈ ખબર નથી, પણ એ અંદર પડી ગયો, એની મોત થઈ.
શું નામ છે, કેટલી ઉંમર?
રોહિત.
ઉંમર?
ઉંમર હોય બાવીસ.
કોન્ટ્રાક્ટર શું કહે છે તમને?
કોન્ટ્રાક્ટર હજુ કઈ કહેતા નથી. એના એના ઘરેથી એના મા મમ્મી બાપા આવે ને તો કઈક વાત થાય.
શું માંગણી છે તમારે? હમ.
અત્યારે અમારી કઈ કઈ વાત નહીં.
તમારે શું ન્યાયની માંગ છે?
અમારો જમાઈ થાય છે તો અમારાથી કઈ થવાનું નથી.
પરિવારમાં કોણ કોણ છે?
કોઈ નથી, એની ઘેરવાળી છે.
ક્યારે લગ્ન થયેલા?
હોળી ઉપર.
હમણાં જ.
હમ. કઈ નહીં.
તમે ત્યાં જ હતા?
હા, ત્યાં જ હતા.
કઈ રીતે તમે કઈ રીતે દોડી ગયા ત્યાં? શું બન્યું, કઈ રીતે?
એક ભાઈ હતો ને, એને જોઈએ પછી અમે કે માણા પડ્યો, માણા પડ્યો, એટલે અમે દોડીને ગયા અને પછી કાઢ્યો અંદરથી ખાડામાં. પાણી કાઢવા હતા.
વરસાદી પાણી કાઢતા હતા?
હા, વરસાદનું પાણી.
શું કરતા હતા?
વરસાદનું પાણી ઓલું ભરાય ને બિલ્ડિંગ ની અંદર કામ ચાલે, ત્યાંથી પાણી કાઢવાનું હતું તો કંઈક લેવા જતો હતો, એ જોયો નહીં, પણ પાણી કાઢવા ગયો ને પગ લપસે હશે તો જ્યાં મોટર છે ને ત્યાં જ પડેલો.